આજે એક સરસ મજાની વાત કરવી છે. hormones શબ્દ ખૂબ સાંભળ્યો હશે. કોઈક નાનો મોટો પ્રોબ્લેમ થાય તો doctor તરફથી અથવા તો જ્યાંથી આપને માહિતી મળે છે ત્યાંથી તમારા હોર્મોન ઇમ્બેલેન્સ છે આ વસ્તુ સાંભળવા મળતી હશે. હોર્મોન ઇમ્બેલેન્સની સાથે ત્રણ એવા ત્રણ રોગ યાદ આવે છે કે જેને કારણે વ્યક્તિને ખૂબ સફર કરવું પડે છે, ખૂબ સહન કરવું પડે છે. એ ત્રણ રોગમાં સૌથી પહેલો છે diabetes, જે જીવનમાંથી મીઠાશને છીનવી લે છે. બીજો છે PCOD, દીકરીઓને માસિકની પારાવાર તકલીફ અને સ્ત્રીઓને નિસંતાનપણા સુધી દોરી જતો હોય છે. અને ત્રીજો છે thyroid, જીવનમાં નિરાશા, થકાન એવા ઘણા બધા લક્ષણો સાથે વ્યક્તિને હતાશ કરી દે છે અને લાંબો સમય સુધી અથવા તો કદાચ જિંદગીભર દવા લેવી પડે એવી સિચ્યુએશનમાં મૂકી દે છે. આ ત્રણે ત્રણ રોગમાં એક વસ્તુ કોમન છે, hormones. આપણા શરીરમાં અંતઃસ્ત્રાવો એટલે કે જે hormones ઉત્પન્ન થાય છે એને ઇમ્બેલેન્સ થવું. હવે આ જે ઇમ્બેલેન્સ થાય છે તેના માટે મારે આજે એક સરસ વાત કરવી છે. એક નાની વાર્તાથી કદાચ સમજાવું તો વધારે સરળ રહેશે. એક ગામમાં એક મહાત્માજી આવ્યા અને ગામના કિનારે નદીના તટ પાસે જઈને કથા કરવા બેઠા. ત્યાં એક વ્યક્તિ આવ્યો અને મહારાજના દર્શન કરીને કહે કે મહારાજ, એવો કોઈ રસ્તો બતાવો ને કે જેથી કરીને જીવનમાં મોજ પડી જાય, લાંબો સમય સુધી કાંઈ બીમારી જ ન આવે અને મોજે મોજ પડી જાય. મહારાજે મોજીલા હતા. મહારાજ કે ચાલ ભાઈ, તને હું એક સરસ રસ્તો બતાવું, પણ તારે પાલન કરવું પડશે. મહારાજ કે તમે કયો, હું સો ટકા પાલન કરીશ. મહારાજે કીધું, જમવાના સમયે જમી લેવું અને સુવાના સમયે સૂઈ જવું. મહારાજ કે આ સરળ રસ્તો છે. વ્યક્તિ કે આનું પાલન કેવી રીતે કરવું, આ કંઈ રસ્તો છે? તમે કંઈક બીજું બતાવો તો ખબર પડે. ના ભાઈ, આ રસ્તાને તું ફોલો કર. તો કે આ કેમ કરવું? ચાલ એક વર્ષ તો કર, એક વર્ષ પછી આપણે મળીએ અને તું મને સામેથી કહેજે કે આ રસ્તો તને કેવો લાગ્યો, શું તને જીવનમાં મોજ પડી કે ન પડી. મહારાજ એક વર્ષ માટે બીજે પરિભ્રમણ કરવા નીકળી ગયા અને ફરતા ફરતા એક વર્ષ પછી એ જ ગામે પાછા આવ્યા અને આ વ્યક્તિ તેની આતુરતાથી રાહ જોતો હતો. જઈને મહારાજના ચરણોમાં પડી ગયો અને કે વાહ મહારાજ, આ તો તમે અમને જિંદગીમાં ચમત્કાર કરી દીધો. આનું પાલન કરવાથી તો જીવનમાં મોજ પડી ગઈ, જે કાંઈ નાની મોટી તકલીફ હતી તે દૂર થઈ ગઈ, અત્યારે મોજે મોજ છે.
કહેવાનો આશય મહારાજનો અથવા તો ayurved ના ઋષિમુનિનો, જેમણે દિનચર્યામાં એક નિયમિત દિનચર્યા બતાવી છે, તે જોવાનો છે. આપણે આ ભૂલ્યા છીએ, જમવાના સમયે જમતા નથી, સૂવાના સમયે સૂતા નથી અને આના કારણે બીજું કાંઈ તો થાય કે ના થાય પણ હોર્મોન ઇમ્બેલેન્સ જરૂર થાય છે. આપણે પ્રકૃતિના નિયમોને અસંતુલિત કર્યા આપણા જીવનમાં તો આપણામાં કાંઈક તો અસંતુલન થવાનું જ છે અને સૌથી મોટું હોર્મોન ઇમ્બેલેન્સ થાય છે. નાના હતા ને ત્યારે આપણને એક વસ્તુ ભણવામાં નિબંધના ભાગરૂપે હંમેશા શીખવાડતા કે play while you play, work while you work. એમાં પણ જે સમયે જે કરવું જોઈએ એ કરવાની વાત હતી. એટલે મેઇન વસ્તુ એ છે કે તમારા જીવનમાં આવતું અસંતુલનના કારણના ભાગરૂપે ક્યાંક આપણે પોતે જવાબદાર નથી ને, એ વસ્તુને આપણે જાતે જ રિકવર કરી શકીએ એમ છે. ત્યાં કોઈ doctor ની, કોઈ દવાની કે કોઈ વસ્તુની જરૂર નથી. જીવનમાં એક નિયમિતતા લાવીને સવારે વહેલા ઉઠી, રાત્રે વહેલા સૂઈ અને નિયમિત સમયે ભોજન કરીને આ ખાલી બે નિયમનું પાલન કરવાથી જો આપણા hormones આટલા સરસ રીતે બેલેન્સ થતા હોય તો બીજી કઈ વસ્તુ કરવાની ક્યાં જરૂર છે? કોઈ doctor ની જરૂર નથી. અને અંતે એક વસ્તુ ચોક્કસ કહીશ, અનુલોમ વિલોમ ચોક્કસ કરજો. રાત્રે વહેલા સૂઈ, વહેલા ઉઠે વીર, બળ બુદ્ધિ ધન વધે, સુખમાં રહે શરીર. Thank you.